આમોદ શહેર મહામંત્રી હિતેશ શાહ અને હોદ્દેદારોએ આમોદ નગરપાલિકા વિતરણ વ્યવસ્થાની પાણીની ટાંકી પહોંચી પાણી કેમ ધીમું આવે છે તે અંગે સંપૂર્ણ માહિતી મેળવી હતી. ત્યારબાદ ધારાસભ્ય દેવકિશોર સ્વામીને જાણ કરાતા તેઓ દ્વારા આમોદ નગરપાલિકા ચીફ ઓફિસર પંકજ નાયકને તાત્કાલિક ટેલિફોનિક સંપર્ક કર્યો હતો, જ્યાં તેઓએ એક વીકમાં જ પાણીની સમસ્યાનું નિરાકરણ આવી જશે તેમ બાહેધારી આપવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ શહેરમાં ભાજપા મહામંત્રી હિતેશ શાહને વોર્ડ નંબર 2 વિસ્તારના ગુંડાફળિયા, વાટા વિસ્તાર, કાઠિયાવાડ સહિત નાના મોટા વિસ્તારોમાંની મહિલાઓ દ્વારા પીવાનું પાણી ધીમી ગતિએ આવવાની જ રજૂઆત કરવામાં આવી હતી. આ જ વિસ્તાર માટે જે પાણીની નવી ટાંકી બની છે તે ઘણા સમયથી, કેટલાક દિવસથી બનીને તૈયાર છે, છતાં તેનામાં હજુ સુધી પાણીનું મેઇન કનેક્શન કોઈ અગમ્ય કારણસર ન આપતા ધારાસભ્ય ચીફ ઓફિસરના સંપર્ક સાધીને પાણીનું એક જ વીકમાં નિરાકરણ આવી જશે તે મીડિયા સમક્ષ ખાતરી આપી હતી. આ સાથે જ તેમની સાથે ઉપસ્થિત શહેર ભાજપા યુવા મોરચાના પ્રમુખ સહિત કેટલાક સામાજિક કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને સ્થળ નિરીક્ષણ કરી માહિતી મેળવીને પાણીની વહેલમાં વહેલી તકે પહોંચે તે પ્રયાસો કર્યા હતા.
આ નવી જે ટાંકી છે, મુકેશભાઈ, આ જે નવી ટાંકી છે એ કેટલા સમયથી બનેલી છે?
લગભગ 7એક મહિના થયા, 6-7 મહિના.
એમાં પાણી ભરેલું છે?
ભરેલું છે.
કનેક્શન આપેલું છે?
બાકી છે.
કનેક્શન આપવાનું બાકી છે. તો તમે રજૂઆત કે લેખિત કઈ સાહેબને આપેલું?
કરેલી છે. કિરણભાઈ બે વખત માપ લઈને ગયા છે.
સાહેબને લેખિતમાં આપેલું છે તમે?
લેખિતમાં નથી આપ્યું.
ઘણા દિવસથી આમોદમાં પાણીની સમસ્યા, સાંજે પાણી આવે છે તો પ્રેશર ઓછું આવે છે એવા ઘણા લોકોના ફોન આવે છે અને એને લઈને આજે અમે જાતે સ્થળ ચકાસણી કરવા માટે આ બનેલી ટાંકી પર જોવા માટે આવ્યા છે. ખરેખર સુંદર સ્વામી સેના એમાંથી પાસ થઈને આજે બહુ સુંદર ટાંકી બનેલી છે, પરંતુ એ ટાંકીનો લાભ આમ જનતાને મળતો નથી. તો આજે સીઓ સાહેબ સાથે, ધારાસભ્ય સાથે વાત કરીને, અમે સીઓ સાહેબ સાથે વાત કરી તો એમણે મને કીધું છે કે એક વીકની અંદર અમે આ પાણીનું નવી ટાંકીનું કનેક્શન આપી દઈશું, જેથી કરીને આ જે પ્રેશરનો પ્રશ્ન છે એ સોલ્વ થઈ જશે અને આમ જનતાને, જે આમોદની જનતાને પાણીનો થોડો પ્રશ્ન છે પ્રેશરનો, એ સોલ્વ થઈ જશે એવી અમને બાંહેધરી સીઓ સાહેબે આપી છે.
Bureau report, Janadesh.